રામચંદ્ર ભગવાન કી. સર્વ સંતોના ચરણોમાં વંદન. આજનો આ કાર્યક્રમ એટલે આપણા સૌ જેને કહેવાય કે આપણે કાર્યકર્તા અને કાર્યકર્તામાંથી જ્યારે એક મોટી જવાબદારી જ્યારે મળતી હોય અને એ મોટી જવાબદારી મળી હોય તો આપણે આ કાર્યક્રમ શેના માટે રાખતા હોય અભિવાદનનો? કે એમને ઉત્સાહ વધારવા માટે નહીં, કે એ જે કામ કરવાના છે એમાં આપણે બધા એમની સાથે છીએ. અને એ જ આપણે બધા સાથે છીએ. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી પણ હર હંમેશ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી જે કાર્યમંત્ર આપણને આપ્યો છે અને એ કાર્યમંત્રના કારણે જ આજે એમણે ચોવીસ વર્ષ જાહેર જીવનના ચોવીસ વર્ષ પૂર્ણ કરી અને પચીસમા વર્ષમાં પ્રવેશ કર્યા છે. અને રોજ બરોજ આપણો જનજનનો વિશ્વાસ એમના પ્રત્યે વધતો જ ગયો છે. વિકાસની રાજનીતિ આપણે બધાને ખબર છે કે જ્યારે જ્યારે ઇલેક્શન આવ્યા ત્યારે કેવી રીતે ઇલેક્શનો લડાતા હતા. ભાઈ ભાઈની અંદર માથાકૂટ ઊભી થઈ જાય, ગામ ગામની વચમાં માથાકૂટ થાય, ધર્મની અંદર માથાકૂટ થાય, એ બધામાંથી બહાર નીકળી અને આજે જ્યાં જ્યાં ઇલેક્શન થાય ત્યાં વિકાસની વાત કરવી પડે, કરવી પડે ને કરવી પડે. એ રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈ લાયા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને કાર્યકર્તા તરીકેની તાકાત, એક કાર્યકર્તાની તાકાત કેટલી મોટી. ભારતીય જનતા પાર્ટી અને એનો કાર્યકર્તા, એના ઉપર હું એટલા માટે વજન રાખી રહ્યો છું કે આ દેશમાં આપણે બધા એક વખત થાકી ગયા હતા કે આ દેશ અને આ દેશ કેવી રીતે આગળ વધશે, કેમનો આગળ વધશે, આ દેશમાં કઈ સુધારો થશે કે નહીં થાય, ક્યાંક ને ક્યાંક એક વખત બોલાઈ ગયું હશે. પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આજે આપણને એવું નેતૃત્વ મળ્યું છે કે માન્ય વડાપ્રધાનશ્રીએ આ જ દેશને આખા વર્લ્ડમાં ગૌરવવંતો દેશ બનાવી દીધો, ગૌરવવંતો દેશ બનાવી. ભારતનું નામ દેતા લોકોની આંખમાં ચમક આવે.
પહેલા આપણે કોની સામે હાથ ભીડતા, કયા કયા દેશ સામે હાથ ભીડતા? જેની સામે કોઈ એનું નામ દેવા તૈયાર ના હોય, જેની સામે કોઈ બાથ ભીડવા તૈયાર ના હોય, એ દેશની સાથે આજે આપણે બાથ ભીડતા થઈ ગયા. એનાથી મોટું કયું ગૌરવ? અને કાર્યકર્તા તરીકેનું કામ કરેલો વ્યક્તિ જ્યારે કોઈ પદભાર સંભાળે, અહીંયાથી હમણાં બેન લાયા એ વાત અમારા બેના કદાચ મગજમાં નહીં હોય, પણ એ જ્યારે અમદાવાદ શહેરના પ્રમુખ હતા ત્યારે હું સ્ટેન્ડિંગ ચેરમેન અમદાવાદ કોર્પોરેશનમાં હતો, અને આજે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે એમના અભિવાદન સમારોહમાં પ્રદેશના અધ્યક્ષ પ્રદેશના અધ્યક્ષ તરીકેની જવાબદારી એ સંભાળી રહ્યા છે, ત્યારે અમારે બંનેને સાથે મળવાનું થાય. એમણે સરકાર અને સંગઠન બંનેમાં કામ કર્યું છે અને બંને જગ્યાએ સફળતાપૂર્વક કામ કર્યું છે. જે કામ એમણે સોંપ્યું હોય એ જવાબદારીથી, નિષ્ઠાથી કામ કરે. માનનીય વડાપ્રધાનશ્રીએ હર હંમેશ ટેકનોલોજીનો ઉપયોગથી આગળ આગળ વધવું છે અને ટેકનોલોજીના ઉપયોગથી સરળતા, કામમાં ઘણી બધી સરળતા થઈ શકે. અને એ ટેકનો સેવી જ્યારે આપણને પ્રદેશ પ્રમુખ મળ્યા હોય તો આપણને કેટલો મોટો સથવારો મળવાનો છે, કેટલાય કામ આપણા ઇઝી થઈ જવાના છે. એટલે કાર્યકર્તા અને કાર્યકર્તાની મૂંઝવણ શું હોઈ શકે? એક કાર્યકર્તા તરીકે ક્યારે ક્યારે મૂંઝવણમાં આવી શકે, ક્યારે ક્યારે એને આર્થિક સંકળામણ આવી શકે, એ બધી જ બાબતો એમના ધ્યાન ઉપર હોય એટલે કાર્યકર્તાઓને તકલીફ ના પડે, કાર્યકર્તાઓને જવા આવવા આર્થિક તકલીફ પણ ના પડે, એમને કોઈ રીતની મુશ્કેલી ના પડે, એ રીતની તમારી બધાની જો ચિંતા કરશે તો એ આપણા પ્રદેશ અધ્યક્ષ કરવાના છે. જગદીશભાઈ નાની નાની વસ્તુ જોઈ છે, એટલે ઘણી વખતે આપણે બધા પાર્ટીના કાર્યકર્તા અહીંયા બધા ઘણા બધા વડીલો બેઠા છે, એ કદાચ એમને અત્યારે આપણે જે ભારતીય જનતા પાર્ટીનું કમળ અત્યારે લહેરાય છે જે પાઇપ ઉપર, એ પાઇપની જગ્યાએ એક સરેકડી આપણે ને એની ઉપર આપણો કમળ લાવતા, અને એ પાઇપ જે સરેકડી આવે એ સરેકડી માટેની કિંમતની નેગોશિએશન કે ભાઈ આ પાંચ પૈસા નહીં ચાર પૈસામાં પડે તો આપણને વધારે અનુકૂળ આવે. હવે એ સંજોગોમાં જોયા હોય તો આપણે ક્યાં આગળ કોઈ તકલીફ પડે એવી છે. કાર્યકર્તા તરીકે દરેકે દરેક મુશ્કેલીમાંથી કેવી રીતે બહાર અવાય એ માન્ય વડાપ્રધાનશ્રીએ આપણને બધાને શીખવાડ્યું.
આપણી મુશ્કેલીમાંથી આપણે બહાર જ આવી જવું. મુશ્કેલીને કોઈ દાડો આપણે આફતને અવસરમાં ફેરવતો આપણને બતાડી દીધું છે કે એમાં કોઈ તકલીફ નહીં. એમણે કોઈ પણ રીતે આ દેશની જે મુશ્કેલીઓ આપણી હતી, આજે તમે જુઓ તો દરેકે દરેક મોટામાં મોટું કામ વિકાસની આજે સપ્તાહ આપણે માન્ય વડાપ્રધાનશ્રીએ ચોવીસ વર્ષ પૂરા કરીને પચીસમા વર્ષમાં પ્રવેશ કર્યો, તો આ સાત તારીખથી પંદર તારીખ સુધી આપણે વિકાસ સપ્તાહ ઉજવ્યો છે. અને વિકાસ સપ્તાહ ઉજવ્યાની સાથે સાથે આપણે દરેકે દરેક આપણે આખા ગુજરાતની અંદર જે પ્રમાણેનું ડેવલપમેન્ટ થયું છે, આપણને ખબર છે કે જે આત્મનિર્ભરતાની વાત છે તો એ આત્મનિર્ભરતા શેના માટે? તો આપણે આટલો મોટો દેશ કોઈના સહારે આગળ ના વધાય, આપણે આપણી તાકાત જ ઊભી કરવી પડે. અને આપણી તાકાત શેમાં છે? તો એ આત્મનિર્ભરતામાં છે, સ્વદેશીમાં છે. અને આપણે સ્વદેશી તરફ આગળ વધીશું, આપણે સ્વદેશી ઉપર આગ્રહ રાખીશું, સ્વદેશી વેચવું, સ્વદેશી ખરીદવું, આ બધાની ઉપર આગ્રહ રાખીશું તો જ આપણે આત્મનિર્ભર બની શકીશું. વિકસિત ભારત તરફ આપણે આગળ વધવું છે. અને વિકસિત ભારત તરફ આગળ વધવું હોય તો દરેકે દરેક એમણે હર હંમેશ માન્ય વડાપ્રધાનશ્રીએ જેટલી સરકારી યોજનાઓ પણ બનાવી છે એ બધી જ યોજનાની અંદર તમે જુઓ તો નાનામાં નાના માણસનું, છેવાડાના માણસનું ધ્યાન રાખી અને આ બધી યોજનાઓ બનાવી છે. યોગથી આયુષ્યમાન કાર્ડની વાત કરીએ આપણે તો કેટલી મોટી યોજના છે, વર્લ્ડમાં ક્યાંય યોજના નથી બની એવી આ યોજના આપણા માટે અહીંયા ભારત દેશમાં બની છે. કોઈ બનાવી નથી શક્યું આટલી મોટી યોજના, અને એનો લાભ લોકોએ લીધો છે. સરકારી યોજના, સરકારી હોસ્પિટલ નહીં, પ્રાઇવેટ હોસ્પિટલ, સારામાં સારી પ્રાઇવેટ હોસ્પિટલમાં આ પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ ચાલે છે, કોઈને તકલીફ નથી. એટલે દરેકે દરેક આપણી જે મહેનત કરી છે, આપણે દેશ માટે, આપણે દેશ પ્રથમ સાથે મહેનત કરવા વાળા કાર્યકર્તાઓ છે. અને આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તો દેવથી દુર્લભ કહેવાઈએ છીએ, દેવથી દુર્લભ. કોઈ પણ પરિસ્થિતિમાં પ્રજાજનોની વચમાં ઊભા રહેવાની તાકાત વાળો આપણે કાર્યકર્તા છે. કોવિડમાં લોકોએ પોતાના મા બાપને છોડી દીધા કે તમતાર તમારી રીતે જે અગ્નિદાહ દેવો દઈ દો, પતિએ પત્નીને છોડી દીધા, ભાઈએ બહેનને છોડી દીધા. એવા સંજોગોમાં પણ આપણો કાર્યકર્તા પ્રજાજનોની વચ્ચે રહી અને કોવિડમાં કામ કર્યું છે. અને એટલે પ્રજાજનોનો વિશ્વાસ છે આપણા. વિકાસની સાથે સાથે જન સેવાનું કામ કાર્ય આપણે ચાલુ ને ચાલુ રાખ્યું છે. અને એટલે આપણે બધા સાથે રહીએ છીએ, એટલે આ મોટું વટ ઘટદાર વટવૃક્ષ બન્યું છે. કોઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યો હોય તો જેવો છે એવો લીધો છે અને આપણે જોઈએ એવો બનાવ્યો છે.
અને એટલે જ વટવૃક્ષ બની શકે, નહીતર કેવી રીતે બને? અને કાર્યકર્તાની તાકાત ઉપર જ બધા જેણે જેણે જવાબદારી નિભાવી છે એ બધાને ખબર છે કે આપણી અમારી બધાની મૂળ તાકાત કોણ, તો એ તમારા સિવાય કોઈનું નામ ના આવે એમાં. તમારી તાકાતના બળે જ અમે આગળ વધતા હોય. અને જ્યારે આજે માન્ય જગદીશભાઈ વિશ્વકર્માજીને અભિવાદન સમારોહમાં અમારા તરફથી પણ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને પાર્ટી અત્યારે જે ઊંચાઈ ઉપર છે એનાથી વધુ સારી રીતે વધુ ને વધુ ઉપર ઊંચાઈ ઉપર લઈ જાય એવી અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.